કોંગ્રેસ ગુજરાતમાં હવે બેઠી થવાની કોશિશ કરી રહી છે. બે હજાર સત્યાવીસની રણનીતિ અત્યારથી ઘડવામાં આવી રહી છે. કોંગ્રેસ એક પછી એક કાર્યક્રમો હવે આપશે એવો પણ એ પ્લાન ઘડી રહી છે. ગઈકાલે રાહુલ ગાંધી ગુજરાતમાં આણંદ પહોંચ્યા હતા. સભાસદો અમૂલના જે છે એમની સાથે એમણે મુલાકાત કરી અને હવે આવતીકાલે એટલે કે અઠ્યાવીસ તારીખે ગુજરાતમાં કોંગ્રેસ દૂધ સત્યાગ્રહ નામે એક મોટું આંદોલન કરવા જઈ રહી છે. કોંગ્રેસનું આ આંદોલન પાછળ મુદ્દાઓ શું છે, એમનો પ્લાન શું છે, એ બધા જ વિષયો પર વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ગુજરાતમાં કોંગ્રેસ હવે દૂધ સત્યાગ્રહ નામે એક મોટું આંદોલન શરૂ કરવાની તૈયારીમાં છે, જેનો પ્રારંભ જુલાઈ અઠ્યાવીસના એટલે કે આવતીકાલથી આણંદથી થશે. આ આંદોલનમાં રાહુલ ગાંધી પણ જોડાઈ શકે છે. કોંગ્રેસનો મુખ્ય હેતુ આ આંદોલન પાછળનો એ છે કે દૂધ ઉત્પાદકોને સબસિડી આપવાની એ માંગણી કરે. દૂધ સંઘની ચૂંટણીઓમાં ભાજપ દ્વારા જે લાગુ કરાતી મેન્ડેટ પ્રથા છે એનો વિરોધ કરવામાં આવશે. ઉજળા દૂધના કાળા કારોબાર સામે અવાજ ઉઠાવવાનો એમનો પ્રયાસ છે એવું કોંગ્રેસના નેતાઓનું કહેવું છે. કોંગ્રેસનો આરોપ એવો છે કે ભાજપના નેતાઓ અને મિલ્ક માર્કેટિંગ ફેડરેશન મળીને દરરોજ સવા કરોડ લીટર દૂધ રાજ્ય બહારથી લાવી રહ્યા છે અને ડેરી અને ભરતીઓમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આણંદના મહાસંમેલન પછી મહેસાણા અને સાબરકાંઠામાં પણ આ આંદોલન વિસ્તારશે, વિસ્તાર કરશે આંદોલન. કોંગ્રેસ આ દૂધ સત્યાગ્રહ આંદોલન જે કરી રહ્યું છે એના પાછળના મુદ્દાઓ કયા છે, જે રાજ્યના દૂધ ઉત્પાદકોની સાથે અને ડેરી ઉદ્યોગોને સીધી અસર કરે છે એ મુદ્દા છે. કોંગ્રેસ આ દૂધ સત્યાગ્રહના આંદોલન પાછળ ઉત્પાદકોને દૂધ ઉત્પાદકોને સબસિડી અપાવવાનો પ્રયાસ કરી રહ્યું છે. આગામી ચૂંટણી ઢંઢેરામાં કોંગ્રેસે દૂધ ઉત્પાદકોને સબસિડી આપવાના મુદ્દાને પ્રાથમિકતા આપવાની જાહેરાત કરી છે. એટલે આ આંદોલન દ્વારા સરકાર પર દૂધ ઉત્પાદકોને આર્થિક સહાય પૂરી પાડવા માટે દબાણ લાવવામાં આવશે. બીજો મુદ્દો છે ભાજપની મેન્ડેટ પ્રથા સામે લડવાનો. દૂધ સંઘોની ચૂંટણીઓમાં ભાજપ દ્વારા લાગુ કરવામાં આવતી મેન્ડેટ પ્રથાનો સખત વિરોધ કરાશે. કોંગ્રેસે સ્પષ્ટ એ પણ કર્યું છે કે ભાજપ જ્યાં પણ પોતાના મેન્ડેટ આપશે ત્યાં કોંગ્રેસ એના વિરુદ્ધ ઉમેદવારોની પેનલ ઊભી રાખશે અને લોકશાહી ઢબે લડત આપશે. ખાસ કરીને અમૂલની આગામી ચૂંટણીઓમાં પણ કોંગ્રેસ તરફથી મેન્ડેટ આપવામાં આવશે, પેનલ ઊભી રખાશે એવી જાહેરાત કરવામાં આવી છે. રાહુલ ગાંધી પણ આ આંદોલનની અંદર ભાગ લેવાના છે. કોંગ્રેસની રણનીતિ શું છે, કોંગ્રેસ કેટલી તૈયાર છે, એ બધા જ મુદ્દાઓને લઈને કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષભાઈ દોશી શું કહી રહ્યા છે સાંભળીએ. હવે આગામી અઠ્યાવીસ તારીખે કોંગ્રેસ દૂધ સત્યાગ્રહ નામથી એક મોટું આંદોલન શરૂ કરવાની તૈયારીમાં છે. આપણી સાથે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષભાઈ દોશી જોડાયા છે. મનીષભાઈ, આંદોલનની જરૂર કેમ પડી હવે?
નિશ્ચિતપણે ગુજરાત એ ગાંધી સરદારનો ગુજરાત અને ખાસ કરીને સહકાર ક્ષેત્રમાં સમગ્ર દેશની અંદર દિશા નિર્દેશ આપનાર કોઈ રાજ્ય હોય તો એ ગુજરાત હતું. ગુજરાતમાં ત્રિભુવનદાસ પટેલ જેવા મહાનુભાવો જે સહકાર ક્ષેત્રના માંધાતા કહેવાય એવા ચરોતરની ધરતી ઉપર એમને એક વિશાળ કન્સેપ્ટ રાખ્યો અને એમને વિચાર્યું કે આગામી પેઢી માટે જે જરૂરી છે વ્યવસ્થા, એવી સંસ્થા બનાવી જેથી પશુપાલકોને ન્યાય મળે અને લોકોની જરૂરિયાત પણ સંતોષાય. આજે અમૂલ વિશ્વ વિખ્યાત બની ગયું છે, અબજો રૂપિયાની આવક થાય છે, પણ એ જાય છે ક્યાં? પશુપાલકોને મળવા પાત્ર પૈસા નાણાં નથી મળતા, આપણે અનેક વખત જોયું છે. અને એના કારણે સહકારમાં સરકાર ની જે રીતની દખલગીરી છે, સફેદ દૂધનો કાળો કારોબાર ચાલી રહ્યો છે. અને આ હું નથી કહેતો, બનાસ ડેરી હોય તો મોટા પાયે ભ્રષ્ટાચાર, ખરીદી, ગોલમાલ, ગેરરીતિ, ભરતીના કૌભાંડો. અને આ જ વાત તમે સુમુલ ડેરીમાં જોયું હશે, આજે પણ એના કૌભાંડ સામે આવ્યા. ખુદ અત્યારના ચેરમેને અગાઉના ચેરમેન સામે એક હજાર કરોડ કરતા વધુનું પ્રધાનમંત્રીને પુરાવા સાથે મળ્યું, આજ દિન સુધી તપાસ નથી થતી. રાજકોટ દૂધ સંઘ આજ સુધી તપાસ ન થાય. આપણે મહેસાણા ડેરી, એમાં દૂધસાગર ડેરી આજ દિન સુધી જે માનસિંહભાઈ જેવા મહાનુભાવોએ આ કરેલું કામ, આજે એ ડેરી ભ્રષ્ટાચારના કેન્દ્ર, હું નથી કેતો, એના ચેરમેન ને વાઇસ ચેરમેન આમે ખુલ્લે આમ લાફાકાંડ થાય છે. વડોદરાની અંદર બરોડા ડેરી કઈ રીતના એના ધારાસભ્ય ફરિયાદ કરે છે, કઈ રીતે ગેરરીતિ ગોલમાલ થાય છે. એટલે રાજ્યના મોટા ભાગના દૂધ સંઘોમાં જે રીતે સત્તાધીશોએ પોતાનો કબજો જમાવીને ભારતીય જનતા પાર્ટીએ સહકાર ક્ષેત્રને જે દૂષિત કર્યું છે અને ઠેર ઠેર પશુપાલકોની હાલત સુધરતી નથી, તેવા સંજોગોમાં ફરીથી ગુજરાત શ્વેત ક્રાંતિનું મોડેલ ઊભું કરીને જે શ્વેત ક્રાંતિથી આખા દેશમાં આપણે ઓળખાતા એ શ્વેત ક્રાંતિનું નેતૃત્વ પણ ગુજરાત કરે એ માટે રાહુલજીએ ગઈ આણંદ ખાતે બંધન જે બંધન પાર્ટીમાં દૂધ સંઘોના સભાસદો સાથે વાતચીત કરી, વાર્તાલાપ કર્યો, એમની સમસ્યા જાણી અને આગામી દિવસોની અંદર કોંગ્રેસ એમના માટે શું શું કરવું જોઈએ એની પણ એમની આગળથી માહિતી મેળવી. અને એના ભાગરૂપે જ અઠ્યાવીસમી તારીખે સમગ્ર રાજ્યમાં દૂધ સંઘોમાં ચાલતા ભ્રષ્ટાચાર, ખાસ કરીને અમૂલની ગેરરીતિ, ગોલમાલ એ બધાની સામે કોંગ્રેસ પક્ષ દ્વારા પશુપાલકોના ન્યાય માટે અને સહકાર ક્ષેત્રની શુદ્ધિ માટે દૂધ સત્યાગ્રહ કરશે.
મુખ્ય મુદ્દાઓ કયા રહેશે?
મુખ્ય મુદ્દા બહુ સ્પષ્ટપણે છે. એક તો ભ્રષ્ટાચારમાંથી અમૂલને મુક્ત કરો, દૂધ સંઘોને ભ્રષ્ટાચારમાંથી મુક્ત કરો, સ્થાપિત હિતોથી એમને મુક્ત કરો અને પશુપાલકોને એમાં હિસ્સેદારી આપો. મૂળભૂત વાત છે પશુપાલકોને હિસ્સેદારી, એમને મળવા પાત્ર એમની વિગતો. આ તો અત્યારે એવું થઈ ગયું છે, સરકારનો કોઈ પણ કાર્યક્રમ હોય, ડેરી બધા પૈસા આપે, પણ પશુપાલકના બાળકને ફી ભરવા માટે કોઈ પૈસા નથી આપતું. કરોડો રૂપિયાના સરકારી કાર્યક્રમો માટે ખેલ થાય, પણ મારો આંગણવાડીનું બાળક એ દૂધ વિના તડપી તડપીને કુપોષણનો ભોગ બને. આ ગુજરાતનું આ મોડેલ ન હોઈ શકે. ભારતીય જનતા પાર્ટીનું ભ્રષ્ટ મોડેલ હોઈ શકે, પણ ગુજરાતનું મોડેલ ન, કારણ કે ગુજરાત મોડેલ એટલે ગાંધી સરદારનું ગુજરાત. અને ગાંધી સરદારના ગુજરાતમાં આપણે સૌના સાચા પ્રયત્નોથી આપણે દૂધ ક્ષેત્રને, જે સફેદ દૂધનો કારોબાર છે, એમાં સૌની હિસ્સેદારી સાથે આપણે ફરી એક વખત સફેદ ક્રાંતિને મજબૂત કરીએ. અને એના માટે જ કોંગ્રેસ પક્ષના અમારા રાષ્ટ્રીય નેતા સન્માનીય રાહુલજીએ આ વાત બહુ સ્પષ્ટપણે કીધી છે અને કોંગ્રેસ પક્ષને પણ આ વાત કીધી છે કે આપણે સાથે મળીને આપણું માધ્યમ બને અને આપણે પશુપાલકોનો, ડેરીના સભાસદોનો, એ બધાનો આપણે સહકાર ક્ષેત્રમાં વધુ મજબૂતી આપીને એમને ન્યાય અપાવીએ.
હમ અને રાહુલ ગાંધી પણ આ દૂધ સત્યાગ્રહ આંદોલનમાં જોડાવાના છે?
અત્યારે હાલની દ્રષ્ટિએ ગુજરાત કોંગ્રેસના વિવિધ સહકાર ક્ષેત્રે સંકળાયેલા લોકો એને સામૂહિક રીતે પ્રયત્ન કરશે અને જ્યાં જરૂર પડે ત્યાં જરૂર પડશે ત્યાં રાહુલજીએ બહુ સ્પષ્ટપણે અમારી આણંદ ખાતેની જિલ્લા પ્રમુખો, શહેર પ્રમુખો નવનિયુક્ત છે, એ સંગઠન સૃજન અભિયાન હેઠળ સ્પષ્ટપણે કીધું છે, પ્રજાને પડતા મુશ્કેલીઓ, પ્રજાને પડતી તકલીફોને ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસકો સામે જે કોઈ આંદોલન કાર્યક્રમમાં જ્યારે જ્યારે રાહુલજીને આમંત્રણ અપાશે, રાહુલજીને કહેવામાં આવશે, રાહુલજી સમય કાઢીને ગુજરાતના નાગરિકોના ન્યાય હક અધિકાર માટે, સામાન્ય માણસના ન્યાય અધિકાર માટે એવો અમને વધુ વધુ સમય ફાળવવાના છે, એવું સ્પષ્ટ એમનો દિશા નિર્દેશ.
હમ
એમનો આશય એક જ છે, રાહુલજી બહુ સ્પષ્ટ પણ અમને પણ કીધું છે, આ માત્ર જનતા માટે બીજા માટે નહીં, પણ પહેલા તો સૌથી પહેલા મારા જેવા લાખો કાર્યકર્તાઓ કોંગ્રેસ પક્ષના, એમને સ્પષ્ટ એમને કીધું છે, બધા મજબૂતીથી કામ કરો, સાથે મળીને કામ કરો અને આગામી દિવસોની અંદર કોંગ્રેસના સંગઠનના મજબૂતીથી જનતાના પ્રશ્નો માટેની લડાઈ લડો.
હમ હમ હમ
આ સ્પષ્ટ સંદેશ સાથે રાહુલજીએ ગુજરાત કોંગ્રેસને દિશા નિર્દેશ આપ્યા છે.
તો કોંગ્રેસ હવે ગુજરાતમાં પશુપાલકોને ધ્યાનમાં રાખી અને મોટું આંદોલન કરવા જઈ રહી છે. એ આણંદ પછી સાબરકાંઠા અને મહેસાણામાં પણ આ આંદોલન વિસ્તરવાનું છે. પશુપાલકોને આનાથી કેટલો ફાયદો થાય છે, ગુજરાતની જનતા કોંગ્રેસની સાથે કેટલી જોડાય છે, આવા આંદોલનો થકી કોંગ્રેસ કેટલી ઊભી થાય છે અને આ બધા જ આંદોલનો અને મુદ્દાઓનો એમને એમને જે ફાયદો છે બે હજાર સત્યાવીસમાં કેટલો થાય છે જોવાનું મહત્વપૂર્ણ રહેશે. તમે શું માની રહ્યા છો? કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.